ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત તરીકે કામ કરતા બે કર્મચારીઓ દ્વારા રૂપિયા ચોત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી છે આ બંને આરોપીઓએ વિદ્યાર્થીઓના ફીના નાણાં કોલેજમાં જમા ન કરાવી છેતરપિંડી આચરી હતી

એ મેડિકલ કોલેજમાં એડમિશન લીધેલ વિદ્યાર્થીઓની ફી પેટેના નાણાં વર્ષ બે હજાર બાવીસથી લઈને બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન કેટલાક ફી પેટે આવેલા નાણાં કે જેની રકમ થાય છે ચોત્રીસ લાખ બેતાલીસ હજાર પાંચસો એટલી રકમ સંસ્થાના ખાતામાં જમા નહીં થયેલી હોવાનું ખાતાના એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર કે જે ફરિયાદી છે આ કામના ગોપીકાબેન એમના ધ્યાન ઉપર આવતા એમને ઇન્ક્વાયરી કરતા તેઓ મેટરનિટી લીવ ઉપર હતા એ દરમિયાન એમના અંડરમાં જે આસિસ્ટન્ટ તરીકે કામ કરતા હતા એક ધ્રુવરાજસિંહ રાજ અને બીજા વિપુલભાઈ આનંદભાઈ સોલંકી આ લોકોએ જે વિદ્યાર્થી ફી પેટે ચેક આપતા એમને તો એના ઉપર સંસ્થાનું નામ નહીં લખતા અને સહી કરેલા રકમ નખાવીને કોરા ચેક લઈ લેતા અને એમને એક એમના મળતિયા ચૈતન્ય ચંદ્રકાંત પટેલના સાથે મળીને એક ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલું અને એ ફ્રોડ એકાઉન્ટમાં આ રકમ જમા કરાવી